ભાઈ, તમને એવું લાગતું હશે કે ઉનાળો આવી ગયો ના સાલ બાલ ઓઢીને ક્યાં આવી ગયા છે? ભાઈ, હવે જમાના ગયા કે જે હવે આપણે બ્લેન્કેટ ઓઢતા ભાઈ, તો એ બધી વસ્તુ હવે એકદમ ઇઝી. બ્લેન્કેટ છે, કોઈ સાલ નથી. અને હું આ ચોથો વિડીયો છે સાહેબ, ત્રણ વિડીયોમાં તો જોરદાર રિસ્પોન્સ મળી રહ્યો છે, તો આ ચોથો વિડીયો સ્પેશિયલ બનાવ્યો છે. તો પહેલા આપણું નામ અને થોડોક પરિચય આપી દો કે કઈ જગ્યાએ આવ્યા છે કહી દો.
આપણી શોપ છે કનિષા ટેક્સટાઇલ, કાલુપુર બ્રિજના કોર્નર પર. કાલુપુર બ્રિજ ચાલુ છે, બંધ નથી થયો, એટલે માર્કેટ ચાલુ છે અને આપણે બધી વસ્તુ હોલસેલ ભાવે તમને એક નંગ પણ મળી જશે.
હવે મને એ જણાવો કે કોઈને આવવું હોય તો સફલ માર્કેટમાં આવ્યા?
હા.
સફલ માર્કેટ 4 32.
C32. આપણો નંબર છે.
હવે આવી ગયો છે ભાઈ ઉનાળો, ગરમી ચાલુ થઈ ગઈ છે.
હા.
મારા જે હું છે ને ભાઈ 365 દિવસ ઓઢવા જોઈએ સાહેબ, મને ઓઢ્યા વગર ઊંઘ ના આવે. એવા મારા જેવા કેટલા લોકો છે કે જેને ઓઢ્યા વગર ઊંઘ ના આવતી હોય. પણ હવે ઓલા ધાબળા ઓઢો કે ઓલા ચાદર ઓઢો તો એમાં ગરમી લાગે, પણ ગરમી ના લાગે અને ઠંડક રહે એવી કઈ કઈ આપણી પાસે માર્કેટમાં આવી ગયો?
આ શાલનું ફેબ્રિક એવું છે, એકદમ તમે પંખા નીચે રાખો તમને એમ લાગે કે કુલ એસીની અંદરથી હવા ફિલ્ટર થઈને આવે છે, એટલી ઠંડક આ શાલમાં.
વાહ.
અને સોફ્ટનેસ એવી છે કે છોકરાઓ આમ લઈને સુવે ને 5 મિનિટમાં તો ઊંઘી જાય.
હવે આમને પછી તમે રિવ્યુ જોઈ લ્યો ખાલી.
અમે લોકો આ ગિફ્ટ આપવા માટે એક સમૂહ લગ્ન છે, એમાં 11 દીકરીઓને આ ગિફ્ટ આપવાની છે.
ઓકે.
ક્વોલિટી વાઇઝ વસ્તુ સારી છે અને ભાવમાં પણ ફેર છે.
ઓકે. ભાઈ, અત્યારે તમારે ત્યાં કસ્ટમર 11 11 વસ્તુ લઈ ગયા, લોકો આવી રીતના લેતા જ જતા જ આખો બિલનો થપ્પો તો આપણે જોયો.
મારી પાસે ત્રણ મેઇન ત્રણ આઈટમ છે. એક તો મેરેજમાં આપવા, દેવા લેવા માટે, પેરામણીમાં આપવા માટેની આઈટમ, કોર્પોરેટ ગિફ્ટની આઈટમ. બીજું એનઆરઆઈ માટે સ્પેશિયલ બેડશીટ, 200 TC, 300 TC, 800 TC સુધીની બેડશીટ અને રજાઈઓ, પ્યોર ઓર્ગેનિક કોટનની રજાઈ.
યસ, આ એક બે નહીં, 800 ટીસી. જેમ આપણે ગાડીમાં સીસી આવે ને આમાં ટીસી આવે, આ જેટલું ટીસી ઉપર એટલું જોરદાર ક્વોલિટી અને એવો જ માલ.
હા હા
હવે તમને કહી દઉં કે તમારા ત્યાં આગળ શું શું મળવાનું છે. મને અહીંયા 75 રૂપિયાથી ધાબળા ચાલુ થઈ રહ્યા છે, કોઈને લેવા દેવા માટે કદાચ આપવા હોય તો એ આપી શકો છો.
હા,
બ્લેન્કેટ, તમારે ચાદરો જોતી હોય, બજારમાં ચાદર તો મળે છે 125 રૂપિયાની જે આપણે આપતા હતા એ તો ચાલુ ને.
ચાલુ જ છે
પછી હેવીમાં હેવી બેડ, આમ બેડમાં પાથરી હોય ને 10 માણસ આવીને બળતરા કરી એવી ચાદરો ખરી કે નહીં?
બિલકુલ, બધી કાઉન્ટ પ્રમાણે. એવું નહીં કે ખાલી પેકિંગ કરી નાખ્યું અને આપણે બોક્સમાં લપેટીને કરી નાખીએ એવી રીતે નહીં. બધી કોટનની બેડશીટ. અને આ બેડશીટનો ફાયદો એ છે, તમે પાથરીને સૂતા હોય ને તો તમારી સ્કિનને તરત જ કુલ ફીલ થાય, કેમ કે આ કુદરતી વસ્તુ છે.
અચ્છા, કુદરતી વસ્તુ છે.
હા, અને આ બધી મિલની બધી આઈટમો છે.
અને હા, બીજું હમણાં ટૂંક સમયમાં આપણે અહીંયા આપણા ઘર માટે પણ લઈ જવાના છે. અમદાવાદ આપણે ઘર લઈ લીધું છે તો ખાસ એના માટે પણ અહીંથી લઈ જવાના છે.
હા, લગ્નના સેટ એક આ ચાલુ થાય છે. એક ડબલ બેડનું કમ્ફર્ટર છે, ડબલ બેડની ચાદર છે, બે ઓશિકા છે અને બે કુશન ભરેલા, એવી રીતે 6 પીસનો સેટ છે.
હમ ઓકે. હમ.